ભાવનગર શહેરમાં અન્ય સરકારી કે ખાનગી મિલકતો કે જે જર્જરિત હાલતમાં હોય તેને મહાનગરપાલિકા ખાલી કરાવી રહ્યું છે, પરંતુ ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શહેરની મધ્યમાં આવેલ શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં હોય ત્યારે તંત્ર શું કોઈક મોટી જાનહાનિની રાહ જોઈને બેઠું છે કે કેમ, તે એક મોટો સવાલ છે. ત્યારે અહીંના વેપારીઓ આ જર્જરિત શાક માર્કેટને લઈને પણ તંત્રને અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. હાલ જ્યારે ચોમાસાની સિઝનમાં તેમજ ચોમાસા પૂર્વે મહાનગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની મિલકતો તેમજ ખાનગી મિલકતો કે જે અતિ જર્જરિત હાલતમાં હોય તેને ઉતારી લેવા અથવા રિપેરિંગ કરવા અને જો બિલ્ડિંગ અતિ જર્જરિત હોય તો તેને ખાલી કરાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને નોટિસો પણ આપવામાં આવી રહી છે. હજુ થોડા દિવસ પહેલા ભરતનગરમાં હાઉસિંગના મકાનમાં સ્લેબનું ગાબડું પડ્યું હતું, તો ત્યારે તાબડતોડ તંત્ર દ્વારા પણ મકાનને ખાલી કરાયું હતું. પરંતુ અહીં સવાલ એ થાય છે કે ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં છે, તે નગરપાલિકાને ધ્યાન કેમ નથી આવતું? નગર શહેરમાં અન્ય સરકારી કે ખાનગી મિલકતો કે જે જર્જરિત હાલતમાં હોય તેને મહાનગરપાલિકા ખાલી કરાવી રહ્યું છે, પરંતુ ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શહેરની મધ્યમાં આવેલ શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં હોય ત્યારે તંત્ર શું કોઈક મોટી જાનહાનિની રાહ જોઈને બેઠું છે કે કેમ, તે એક મોટો સવાલ છે. ત્યારે અહીંના વેપારીઓ આ જર્જરિત શાક માર્કેટને લઈને પણ તંત્રને અનેકવાર રજૂઆતો કરી રહ્યા છે, છતાં પણ તંત્ર તરફથી કોઈક આજ દિન સુધી કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. હાલ જ્યારે ચોમાસાની સિઝનમાં તેમજ ચોમાસા પૂર્વે મહાનગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની મિલકતો તેમજ ખાનગી મિલકતો કે જે અતિ જર્જરિત હાલતમાં હોય તેને ઉતારી લેવામાં આવે, રિપેરિંગ કરવા તેમજ જે બિલ્ડિંગ અતિ જર્જરિત હોય તો તેને ખાલી કરાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને નોટિસો પણ આપવામાં આવી રહી છે. હજુ થોડા દિવસ પહેલા ભરતનગરમાં હાઉસિંગના મકાનમાં સ્લેબનું ગાબડું પડ્યું હતું, ત્યારે તાબડતોડ તંત્ર દ્વારા આ મકાનને ખાલી કરાયું હતું. પરંતુ અહીં સવાલ એ થાય છે કે ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં છે, તે મહાનગરપાલિકાને ધ્યાને કેમ નથી આવતું?